Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસમાં આપણે 16 નંબરની એક્સરસાઇઝ કરવા માંગીએ છીએ અને જો હું 16 નંબરની એક્સરસાઇઝ તમને બતાવું તો આ જે છે એ 16 નંબરની એક્સરસાઇઝ છે અને એ પણ પોલર એરેની આપણને જોવા મળે છે. તો પોલર એરે આપણને આમ પણ મિકેનિકલ ડ્રોઈંગ વગેરેમાં બહુ જ ઉપયોગમાં આવે છે અને આ બધા મિકેનિકલ ડ્રોઈંગના પાર્ટ્સ અહીંયા તમને જોવા મળે છે. તો આની અંદર આ બધી વસ્તુ છે આપણે પોલર એરેથી બનાવવાની છે. તો આપણે જો આની અંદર જોઈએ તો આ બ્લુ કલરની જે લાઇન છે એ ભૂરા કલરની લાઇન આપણે 0 નંબરના લેયરમાં રવા દઈશું. ત્યાર પછી આ ગ્રીન માટે આપણે એક રેફરન્સ નામનું એક લેયર બનાવીશું અને આ ડાયમેન્શન માટેનું ત્રીજું લેયર બનાવીશું. એમ આપણે ત્રણ લેયર બનાવીશું અને એની અંદર આપણને અલગ અલગ બતાવવામાં આવ્યું છે. જેમ કે આની અંદરનું જે સર્કલ છે એ 50 ડાયામીટરનું છે, ગ્રીન લાઇનનું સર્કલ છે એ 122 ડાયામીટરનું છે અને આ જે છે એ બહારનું એ 154 ડાયામીટરનું છે અને એવી રીતે આ અંદરનું જે છે એ 12 ડાયામીટરનું સર્કલ છે એ જોવા મળે છે. તો એનો આપણે એરે કરેલો છે અને એ પણ અહીંયા જોવા મળે છે કે 30 30ના એંગલની અંદર છે અને આ બેની વચ્ચે પણ આપણને ગેપ 30ની જોવા મળે છે. 6 પોઈન્ટની આપણને અહીંયા એની હાઇટ જોવા મળે છે અને આમ જે છે એ 12 પોઈન્ટ આપણને જોવા મળે છે અને એવા 45 ડિગ્રીની ઉપર આપણને 4 જોવા મળે છે. તો આ રીતનો આખો પાર્ટ આપણે બનાવવા માંગીએ છીએ. તો આ એક્સરસાઇઝ તમે પહેલાં પોતે એક વખત બનાવવાની કોશિશ કરો અને તમે કમ્પ્લીટ તમારા autocadની અંદર જેટલું પણ તમે પોલર એરેની અંદર સમજ્યા હોય એના પ્રમાણે તમે બનાવવાની કોશિશ કરો. અને જો તમે મારો અગાઉનો પોલર એરે અને રેક્ટેંગલ એરે વિડીયો તમે ના જોયો હોય તો તમે પહેલાં એ વિડીયો જોઈ લો અને એ વિડીયો જોઈ અને એની અંદરથી તમે પોલર એરે કઈ રીતે વાપરવો, કઈ રીતે એક્સપ્લોડ વગેરે કરવું, કઈ રીતે કોપી વગેરે કરવું એ બધી બાબતો જોઈ અને ત્યાર પછી એની અંદરથી આ આખી એક્સરસાઇઝ બનાવવાની કોશિશ કરો. અને આખી એક્સરસાઇઝ બની જાય ત્યાર પછી જ તમે મારો આનો જે જવાબ છે કે મેં એને કઈ રીતે બનાવ્યું છે એ તમે જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।